કેમ મોઢું કા પડી ગયું છે તારું?
હજી મને આ સવાલ પૂછે છે, બોલો. હજી આ રાત પડી ગઈ છે, હવે ચાંદ જોવાની વાટ છે, બસ નીકળવું નીકળવું છે, અને મને સવાલ પૂછે છે. આ માણા ગોઠા નથી પડતા.
લે, એમાં ગોઠાવું પડે અને ચાંદ હું જોવે? મને જોઈ લે તો ચાંદ જ છે ને. હે, કઈ બાકી છે એમાં કઈ? આમ જોવો, પેલા તો હગાઈ વખતે બહુ ગીત ગાતી હતી, તેરા મુખડા ચાંદ કા ટુકડા.
એ બધો વેમ હતો, પ્રેમ છે ને એ બધો વેમ છે.
હે, અમે ઈ જ કહી છીએ કે તું ના થોડા પ્રેમમાં આમ જો આખી જિંદગી ભોગવીએ છીએ. હા, નકર 12 વાગે ઉઠતા કાંઈ જ નહોતું, હાવ શાંતિ હતી, લઈ આવીને ઉપાસ.
પણ કોઈએ હમ નહોતા દીધા. પડ્યા ત્યારે આપણને પૈણવાની ઉતાવળ ફાટી હતી.
પણ નહોતી ખબર ના આવી કાંઈ. હવે આગળ હું કરવાનું છે કે ને?
એ આજે છે કરવા ચોથ અને હું રહીશું. સવારનું મેં પાણી નથી પીધું, પાણી, અને પોતે ઠૂસી ઠૂસી આવ્યા છે અને હવે મને પૂછે છે કે મોઢું કેમ પડી ગયું છે? ગોઠા પડો જરી ગોઠા.
તો તને એમ છે કે તું જ ડ્રેસ કરવા ચોથ એમ? અરે ગાંડી, તારી હાટુ હું રહ્યો છે કરવા ચોથ.
હું વાત કરો છો?
તો સવારનું પાણી નું તું વાત કરે જ ને, હું આજ નાયો નથી.
<laughs> No, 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 no.
બોલ. હા, પણ પાણીને અડવાનું ન હોય, બરોબર? તો હું નાયો નથી, પાણી પીવાની તો વાત બહુ આગી રહી ગઈ. તો પછી
તમે તો મારી કરતાંય વધારે પાડ્યું હો. પાણી નથી પીધું તમે, નાયા નથી, ઓડકાર શેનો આવ્યો આ?
પ્રેમનો પ્રેમનો
તમારા મોબાઈલમાં રિંગ વાગી, જોવો તો, લાવો તો. એક મિનિટ, સ્પીકર કરો.
બોલ ને ભાઈ.
અંકુરભાઈ, પીઝા કેમ રહ્યા?
એટલે ઈ
પાર્ટીઓ કરી કરીને આવ્યા છે, પીઝા ને બર્ગર ને હોટડોગ ને, અને આયા મારી સામું ખોટું બોલે છે કે હું તારી હાટું કરવા ચોથ રહ્યો છું. હું અહીંયા સવારની પાણી પીધા વગરની આમ તડફડિયા મારું છું. આ તમારી કરવા ચોથ થઈ ગઈ.
પણ હું કરવા ચોથ રહ્યો જ તો, પણ થયું કેવું કે મને દોસ્તારે બધા એવું કીધું ખબર કે જો એક તું કરવા ચોથ રે ને તો તને આવી ઘરવાળી બહુ તને પ્રેમ કરે, બરોબર? પણ જો તું કરવા ચોથ રહીને તોડી નાખે ને તો તને આવી બે ઘરવાળી મળે અને એ એનથી જાજો પ્રેમ કરે. એટલે
એટલે તમારે બે જોતી છે. હું તમારી હાટુ અહીંયા ભૂખી તરસી સવારની અહીંયા બેઠી છું, આમ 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 મરી જવા આવી છું. હવે આ ચાંદ નથી નીકળતો એક તો હું આમ આમ, અને તમને હજી પીઝા બર્ગર ને હોટડોગ ને ઢીકાન પાટાન લાફાન બધુંય ખાઓ. હવે તમે બધુંય ખાઓ, મીઠાઈ ખાઓ, ગુલાબ જાંબુ ખાઓ, પેંડા ખાઓ, લાડવા ખાઓ. હવે ખાવું છે કાંઈ?
હજી આને
હવે નહીં આવે.
પાછા ખોટું મને બોલે છે, હળા હળ ખોટું બોલે છે મને. હુંય રહ્યો છું, એ નો રહ્યો તો કાંઈ નહીં, મારી તો નાખોમાં, જીવતે જીવતી તો મારી નાખોમાં. આવું કરો, ઉપાડી લે ભગવાન મને.
બેનું મને કીધું પણ હાચીને કીધું એને.
આજ છે ને મારામાં શક્તિ નથી તમને મારવાની, નકર હું છે ને તમને મારી મારીને ઝૂડી નાખે, લોહી બોય કાઢી નાખે અહીં ક્યાંકથી.
હાઈસ,
આજ મને શક્તિ નથી બોલવાની, તેવડ નથી. તમે મને આજ રેવા દ્યો, જાવ અહીંથી. હવે મારે ખાઈ લેવું, હવે મારે ચાંદે નથી જવું, જાવ.
થોડા ઘાટો હું બાકી રાખવાનું.
નહીં, હવે તું પાણી જ પી લે. લાવો પાણી.
તો હાથે પી લે જા. હા,
અમે તમારી જેવા થોડા છીએ. હું તો એટલી ખારી છું કે તમારી હાટું કરવા ચોથ રહીશું. અને આ જુઓ, આ ખાઈ પી મોજ કરીને બેઠા. હું ખોટું કહું છું કે મને આ અત્યાચાર કરે છે, મને હેરાન હેરાન કરી મૂકી? હું રોજ ખોટું કહું છું કે હાચું કહું છું? તમે બધાય મને કહો. આજ સોમવારની ભૂખી હતી, મેં પાણી નથી, મોઢું બંધ હાવ ચૂપ.
એટલે તું એવી વાત ન કરતી.
અને પોતે બધું એટલું બધું ખાઈ ખાઈ પી પીને આવીને ખોટું બોલે. હવે તો ખોટું બોલે, મને મારે, મને ઢીકા મારે, કેટલી મને મારે. તમે બધા જુઓ ને, અને તોય હું 181 માં ફોન કરીને પોલીસ નથી બોલાવતી, આને પકડાવતી નથી. એમ થાય ગમે એમ તોય આપણો ઘરવાળો તો ખરો ને. આ ક્યાં જવું હવે, કનારે પડ્યું જ છે, તો હવે જિંદગી પાર કરવાની જ છે.
એટલે તું એમ ન મતી હું તને પ્રેમ નથી કરતો. હજી તારી જેવી બે લઈ આવીશ મારે, બરોબર ને?
આજ મને તેવડ નથી ને એનો આ લાભ ઉઠાવે છે. બાકી જો મને ખાઈ પી લઉં ને હમણે ચાંદ જોઈ
હું હુઈ જાય.
સુઈ ગયા હોય ને ન્યા ફોટો લઈને ન જાવ તો મને કહેજો તમે બધા.
હાલો, ગુડ નાઇટ, હું હુઈ જાઉં છું.
લાઈક શેર, ચૂપ, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તમે ન ભૂલતા.
હા, નકર આનું ભાંગી નાખી, એટલે એમ કહું છું.
હું એને ભાંગી નાખે, એને બચાવવા હોય ને તો લાઈક શેર કરી નાખજો અને કમેન્ટ મારવાનું ભૂલતા નહીં.
હા, એ તો ફાઇનલ. હા, કે મને મારે કે ન મારે.
હા, આને મારવામાં કોણ રાજી છે ને એ મને કહેજો.
હા, અને આને માર ખવડાવો હોય ને તોય કહેજો. હા, ધોઈ નાખશું.
તમે મોજ કરો, અમે બે માર ખાઈશું.
Yeah.